હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. કેમ છો બધી? મજામાં? મજામાં ન હોય તો કાંઈ વાંધો નહીં, ટેન્શન લેવાનું જ નહીં. આપણા બ્લોગમાં આપણે મજા જ કરવાની હોય. તો આજનો આપણો નવો બ્લોગ શરૂ કરીએ.
તો આપણે કાકાના મકાને નીકળી ગયા. હવે ધીરે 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 જઈએ, દોસ્તાર આગળ આવે છે, પછી જવાનું છે સીધું હોસ્પિટલે.
ફાઇનલી ગાઈસ, આપણે હોસ્પિટલે પૂગી ગયા અને આગળ પપ્પાની આવે છે. હું મામા ભેરો અહીં લગન આવ્યો, કેમ કે મામી હોસ્પિટલમાં હતા. અને હવે આગળ વાટ જોઉં, કંઈ ન આવી જાય એટલે ડ્રેસિંગ કરવાનું હોય છે, બધું પતાવી લઈ. તો આપણે નીકળી ગયા અહીંથી હોસ્પિટલ હતી. હવે દોસ્તાર પાસે જવાનું છે. દોસ્તારનો ફોન આવ્યો હતો મને કે અહીંયા આવ્યું ફ્રી હોય તો ત્યાં જઈને પછી આજે ઘરે જવાનું છે પાણકવાસી. આ રહ્યો જુનાગઢનો ગિરનાર. તો આપણો મિત્ર અહીંયા ઊભો છે, આ આપણો ખાસ મિત્ર.
બ્લોગિંગ ચાલુ કરી.
કેટલા ટાઈમથી ચાલુ છે? તો હવે આપણે આજ નાસ્તો કરાવવાનો છે.
હાલો,
તમારો ઇન્ટ્રો તો આપો કે
ના ના, બસ ક્લિપ કટ કરી નાખી ભાઈ.
6 to 9માં પૂગી ગયા.
પૂગી ગયા.
આ આપણો ખાસ ખાસ મિત્ર, એટલે આમ ક્લોઝ એમ સબસ્ક્રાઈબનું.
સબસ્ક્રાઇબ.
અને અમે 10મું મારે હતું ને ત્યાં ભેગા હતા. એ નવમામાં હતો, સે મારાથી એક મોટો,
કોન્ફિડન્સ તો તારો જ છે હો ભાઈ.
પણ એને લખણ જેવા છે ને તે પછી 2 વર્ષ ઘેર રહ્યો. શું કરવા રહ્યો હતો ભાઈ ઘેર?
ભણવા.
શું ભણતો?
હું
LKG એવું કરતો?
એલકેજી. હા.
અચ્છા, હું તો તારા લખણને કારણે એટલું બધી વાંચતા આવડે.
હાલ તો અહીં હે ને,
બર્ગર લેવા ગયો છે મિત્ર અને પીઝા ખાઈ લીધા. હવે બર્ગર ખાઈને પછી હવે નીકળશું. આ તો ઉભરાવીને આવ્યો. આ લીધા લીધ છો, બિલીને જ ભરવાનું છે.
આ તો માફાટમાં ખેડૂત બિલમાં
પૈસા વાળી પાર્ટી રહીને ભાઈ, આપણી જેમ તો નહીં.
પહેલેથી કરોડોપતિ. મારા બાપાને એને પાંચ ફેણ હાલે પેલા બે ફેણ તો મારી ગ્રીડની હાલે.
જોઈને પાંચ જો જો ગોળા મૂકવા વણેલા ગાંઠિયા જેમ વણે.
આજ તો તું કેતો જા ખાતા જઈએ, કેતો જા ખાતા જઈએ, મૂકવું જ
નહીં નહીં, કે જેટલું ખાવું એટલું ખાઈ જ લે હાલ. તો આપણે આજ ખાઈ જ લેવું. ખાવામાં તમને ખબર જ છે કે આપણે ખાવામાં કોઈને પૂગવા જ નથી દેતા.
ના ના, મૂકવાનું જ ન હોય ને,
અને એના બાપાને છે ને કઈ નહીં, ખોટી નો છે, પોલીસમાં છે, એટલે કોઈ દી કામ હોય તો ફોન કરજો મને,
કરી દેવાનું.
કઈ કરી નહીં દઈએ કારણ કે
થોડાક ઓછા પડશે ભાઈ.
થોડાક ઓછા પડી જાય, વાંધો નહીં આવે.
મારતા હે ને તો ડબલ મારશે, વધારે કઈ નહીં થાય. જો ઈ જો જોતો જોતો
હવે છે.
એને હરમ આવે. લ્યો
ચાલુ હોય.
ચાલુ જ હોય ને વિડીયો તો એ હરમાય બહુ. અને લેક્ચરમાં મેડમ આવે તો વાતો કરવામાં કોઈ દી હરમાણો જ નહીં,
એવું જ હોય ભાઈ, હવે બતાવવાનું ના હોય કે બધાને હવે
બધાને દેખાડી દેવાય કેવું.
એડ્સ થઈ જાય, એડ્સ થઈ જાય બધાને બતાવે.
એ હું એડ્સ એટલે એને થોડુંક કે મને માહિતી દે.
મળ્યું પછી પબ્લિક પ્લેસમાં નથી કહેવાય એવું. આ
નહીં એટલે એડ્સ મારે આવે હો બારમા ભણવામાં, આર્ટ્સમાં આવે, બારમામાં આવતું એમ.
તું ક્યાં પણ બારમા ભણે? તે બારમું કર્યું.
એટલે ભાઈ ભણ્યો હો ભાઈ, હું તો ભણો હો ભાઈ હતી. એટલે તું તને એમ કે અહીંયા બધું મૂકી જ દીધું, એટલે હથિયારો સાઈડમાં મૂક્યા ભાઈ, ભણવાનું ચાલુ જ છે હજી.
વાંધો નહીં ભાઈ,
તો તમારું શું કહેવાનું છે? કેશોદ આપણે ભેગા ભણતા તો કેવી મજા આવતી.
બહુ મજા આવી. મેડમ જોવો અમારા, જો મેડમ.
જો આ અમારા મેડમ, એટલે એ એમ ન બતાડાય, કોકની છોકરી ન બતાવે. તો આપણે કેટલાકને માર્યા હતા?
એટલે એમ યાદ નથી પણ માયરા જાજા આપણો ખોફ તો હતો ને યાર, આપણો ખોફ હતો.
ખોફ હતો એમ કહેવાનું છે. એટલે બીજા કોઈનો નહીં, અમારા બેનો જ ખાલી. આ મારો પાડોશના ગામનો મિત્ર છે, એટલે વડિયા ગીર ખાસ મિત્ર.
હા બસ.
હા, એને ફોન આવી ગયો ગર્લફ્રેન્ડનો, એટલે એ બહાર ગયો. એટલે ભાઈ એક બોટલમાં આવેલ છે ભાઈઓ ભાઈઓને, તો મેં એટલે ભેગું કર્યું યાર. એટલે એ ક્યાં યાર તું કરે? હાલ હું એક ઘૂંટડો મારું, મોઢાવાળું નહીં હાલે ને, ઓવરબ્રિજ મગું ભાઈ. એટલે આ તો પી ગયો. હા, એટલે આપણે શું આપણો ખોફ હતો એમ ને.
બહુ અતિશય ખોફ હતો આપણો.
હા, ના આ ભાઈ છે
સવારે ઉઠીને મારવાથી ખાઈને મારવા પૂરું થતું.
મારવાનો, બીજું કઈ વાત.
મારવાનું, બીજી વાત નહીં, કઈ નહીં એટલે મૂક્યા
કુલ બ્રો,
મારવાનું
મારવાનો કરો. એક દી એકને તો ઝાપટિયા લેવાનો જ હેરખો.
લેવાનો જ, કાપડો લેવાનો.
એ મેદાનની વયસમાં લઈ લેવા.
એ ગમે એટલા હોય ભાઈ આમાં.
એ લગભગ તો એક જ હોય, બાકી બીજા તો ભાગવા વાળા જ હોય.
એ બધી વાહે આમ ફટકી જોતી હોય, મારવા જેવો જ ન હોય.
પછી ભાગે ભાઈડા.
એ જોયું તો હતી એકની ગેંગ હતી ને આપણે ત્યાં, પટ વધારે નહોતું જીત્યું આપણે પેલા.
ઓલો એ તો ઓલો કેવો રબારી ને, નામ તો ન દેવાય કોઈનું, નામ ન દેવાય, નામ તો ન દેવાય સાહેબની.
હા, આખી ગેંગ હતી એને હું તો આવી દીધા હતા બધા એને સાહેબ આવી. બંધ કરી દે ને ભાઈ, હવે
બંધ કરવાનું કે એ કે બંધ કરી દે.
બંધ કરી દે ભાઈ.
એટલે આપણે કયા સાહેબની હોસ્ટેલમાં હતા? એની ખીચ ચડી ગઈ. એટલે આપણે કયા સાહેબની હોસ્ટેલમાં હતા?
નથી દેવો
એને અટાણે ફૂલ આમ ખુરશી ખુરશી ભરી જાય એવું લાગે મને.
નથી દેવો જ નથી જવાબ મારે.
આમ કેની હોસ્ટેલમાં હતા આપણે?
નથી દેવો જ નથી જવાબ મારે ભાઈ.
એને કોઈને દેવો જ નથી. એનું કહેવાનું છે કે દે ને તો જવાબ.
આપણે રામભાઈ ના ચાહક છે.
એ રામભાઈના ચાહક.
બહાર નીકળો તમે, દેવો જ નથી જવાબ આપણે.
એટલે અમે રામ સર એટલે હસ્તી છે મોટી, પીએચડી એ કહેતો હોય, આપણે ખબર નહીં.
પીએચડી ડોક્ટર રામભાઈ.
ડોક્ટર રામભાઈ, પણ આપણે ખબર નહીં ભાઈ, એ કહેતો હોય.
રોજરીના બંને.
અમે નાસ્તો ભરી દીધો છે અને ઈ ભાઈ હવે દોસ્તાર છે એ વયો ગયો એના રૂમે, અને હવે હું જાઉં છું સમન્વય હોસ્પિટલ. ચલો પૂગી ગયા આપણે. હવે આગળ અહીંથી પપ્પાને છૂટા કરી દે ભાઈને, તો પછી નીકળી જાય ઘરે સીધા. તો હાલો અંદર જોતા આવીએ. તો હવે હાલો
કે પાછળ બેહો તમારે?
નીકળી ગયા અહીંથી.
પછી હું આગળ બેસી જાઉં, તમે ત્રણ ના હો ને પાછળ.
હાલો એમ કરી હાલો હોસ્પિટલથી આપણે નીકળી ગયા.
હમ હા.
હાલો
બધા કેમ છે ને?
ગાડી આપી હતી પણ દીધી નહીં મને કોઈ. પાછા પૂગી ગયા નહીં ને વેલા.
વેલા ખાધા.
હાજા ન પૂગી એમ કે વેલા તો પૂગી જાય પણ હાજા ન પૂગી. તો હવે ક્યાં જવાનું છે આપણે?
આપણે પાણકો.
પાણકવા જવાનું છે. ત્યાં સ્ટોપ લેવાનો છે ક્યાં?
ચા પાણી નાસ્તો કરાવવો હોય તો બોલ, તું એકલો કરી હું ખાઈ હા, જો કેવું ખાઈ આવ્યો.
પીઝા. હા, મને ફોન કરીને પૂછે, બેન અહીંથી ક્યાં જો જોયું તો નતું, પૂછી પૂછીને ગયો એમ. હું ખાઈને આવ્યો, કેટલાનું બિલ કર્યું?
ખાવા જતા તો મને કીધું વિચાર ભેગો હોય.
એલા.
દોસ્તાર હતો એટલે બિલ હું થોડો દઉં. હાલો ભાગો. લીવર દીધું બાપ, વાંધો તો એ કાઢ દીધો. આ તો દેવો પડે, ટાઈટ લાગે ને.
આ જવો પડે. આ ઉડે આમાં.
હા સાફ કરે લે, આ તો સાફ કરે. પૂછતું નથી તમને હવે ઓછું છે
બધું વરસ હું આપવા માંડી થાય
શીખવી, પણ કોણ શીખાડે?
ખબર?
હે તે શીખવી તો પડે ને.
કીધું પડે.
કઈ કઈ ગમે ત્યાં લઈને ભગાય ડાયરેક્ટ સીધે સીધી.
બોલ આવી ખાલી
ઓલું ટ્રેક્ટર ઉલરીને ગળે થાય પછી ભાઈ ખબર છે, ટ્રેક્ટર ઉલટું તું અશોકમાં પણ ટ્રેક્ટર ઉલાઈ
હા, એની હું આગળ.
ભર માથે સીધું.
એ આંકવા વળી ગયો, નસું વાંધો નહીં, મારો સ્લેબ.
એ આ ભાઈ દરિયા ઝીણકો હતો તઈ
ઝીણકો હતો, ગેરમાં નાખીને હાંક્યું ને તો એ નાના નાના પર મિની ના હોય ચડાવી દીધું માથે. એટલે ઉપર ઉપર ઠેકડો મારી દીધો.
જોજે ને હરમ વગરનો વાતો કરે પાછો.
આપણે વર્ષોથી વાલાની વાટ જોઈએ છીએ.
હાલો ગીતું ચાલે છે.
એ ગયો એ ગયો, પાછું વળવાનું નામ જ નથી લીધું.
વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો વેદ પુરાણો. વારંવાર ગુરુ અરજી સાંભળો, સાંભળો વેદ પુરાણો.
તમે ગુરુજી મારા અંદર પીગા ગેસ ભરીએ ફોર વ્હીલમાં. ચડતું નહીં બોલવાનું. આપણે ફાઇનલી ઘેર પૂગી ગયા અને આજનો આપણો બ્લોગ અહીં પૂરો કરીએ. તો આવા જ બ્લોગ જોવા માટે અમારા ચેનલને સબસ્ક્રાઈબ એન્ડ લાઈક કરી દો.